નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ છ એપ્રિલ બે હજાર ચોવીસને વાર શનિવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના ભાવ તમામ માર્કેટયાર્ડના તે પેલા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા હળવદ ચાર હજાર ત્રણસો રૂપિયા થી ચાર હજાર સાતસો પંચાવન રૂપિયા મોરબી બસો રૂપિયાથી બોટાદ સાતસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા સસદણ ચાર હજાર રૂપિયા થી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા ગોંડલ ચાર હજાર રૂપિયા થી ચાર હજાર નવસો રૂપિયા વાકાને ત્રણ હજાર સાતસો રૂપિયા થી ચાર હજાર છસો પંચાણું રૂપિયા जैतपुर चार हज़ार बसो रुपया चार हज़ार स सौ एकावन रुपया थरा तरण हज़ार स सौ रुपया पांच हज़ार चार सौ पचास रुपया ऊंझा तै हज़ार सात सौ रुपया थी छ हज़ार एक सौ चालीस रुपया थरा चार हज़ार रुपया थी पाँच हज़ार रुपया पाटण तरह हज़ार छ सौ साठ रुपया थी चार हज़ार पाँच सौ एकत्रस रुपया राधनपुर तरह हज़ार नौ सौ रुपया पाँच हज़ार रुपया रापर तर हजार चार सौ रुपया बसो रूपया सात सौ पिस्तालीस रुपया भावनगर हजार नौ सौ पचास रुपया अमरेली तीन हजार छ सौ ऐसी रूपयाजार तरसो रुपया सावरकुंडला तरह हजार बसो रूपया चार हजार स सौ रुपया धारी चार हजार एक सौ ऐसी रूपया चार हजार सौ रुपया કાલાવાડ ત્રણ હજાર સાતસો રૂપિયા થી ચાર હજાર આઠસો રૂપિયા બાબરા ચાર હજાર રૂપિયા થી પાંચ હજાર બસો રૂપિયા